સ્વામી એ પણ વાત કરી અને સ્વામી એવી ધારદાર બધી વાતો કરતા હતા, સેવકો સાંભળી રહ્યા. ત્યાર પછી સ્વામીએ છે ને એક સેવકને પૂછ્યું કે તમે સમજો છો આ? એટલે એ સેવકને તો તરત જ આ ભારે વાતો આવીને પોતાને જ પૂછ્યું, કારણ કે જ્યારે આપણે સાંભળીએ એમાં કોઈ વાંધો નહીં, પણ પછી આપણી સાથે વન ઓન વન બેસે એટલે ધર્માદા કરતાંય ભારે પડી જાય કામ કરશે, બરાબર ને? ધર્માદાની વાતો કરતાંય વધારે ભારે પડી જાય. એ વખતે આપણે અંતર આપણું ખોલવાનું હોય એટલે બહુ અઘરું પડે. એ સ્વામીએ પોતે આ સંતને પૂછ્યું કે તમે આ સમજો છો? શું સમજો છો? એ વખતે એ સંત કદાચ કંઈક આમ રમૂજમાં આવ્યા હશે, એમને બાજુમાં જોયું, બાજુમાં સંત ચરિત સ્વામી હતા. હવે સંત ચરિત સ્વામી બહુ જ, સ્વામી પોતે એમની ઠાકોરજીની સેવાથી અત્યંત આમ રાજી છે અને ખૂબ ભાવથી પોતે કરે છે, પણ આમ સ્વભાવે બહુ ગરીબ. અમારી સાથે જ સારંગપુરમાં એ પોતે અભ્યાસ કરતા હતા, એમને ઓળખીએ, બહુ જ નમ્ર, બહુ જ આમ ગરીબ સ્વભાવવાળા, એકદમ કહે કે પ્રામાણિક સંત પોતે છે. તો એમની સામે દોડ્યું કે સંત ચરિત સ્વામી પૂછે છે કે તમને સમજાયું છે કે નહીં? સંત ચરિત સ્વામી તો તરત હા બોલ્યા. ત્યાર પછી સ્વામી આ જોયું ને સ્વામી કે એમને નહીં, તમને પૂછીએ છે કે બીજા ઉપર શું કામ તમે ઢોળો છો આ? એટલે સ્વામીએ પોતે એમને લીધા. એટલે એ સંતે જવાબ આ પ્રકારનો આપ્યો, મહારાજ આપે ને એ રીતે કે સ્વામી હું તો અમે તો નિશ્ચિત છે, આપ મળ્યા છો, સર્વોપરી ભગવાન મળ્યા છે, અક્ષર પુરુષોત્તમ મહારાજ મળ્યા છે, એટલે હવે શું વિચાર કરવાનો છે? એ વખતે સ્વામીએ પોતે જવાબ આપ્યો. સ્વામીએ સમજાવ્યું કે નિશ્ચિતપણું છે ને એમાં પણ ગ્રેડ જુદા જુદા છે, કે ગ્રેડ એ ગ્રેડનો કોઈ હોય, બી ગ્રેડનો કોઈ હોય, સી ગ્રેડનો કોઈ હોય, એવી રીતે અલગ અલગ છે ને એ ગ્રેડ્સ પડતા હોય છે. ત્યાર પછી સ્વામીએ છે ને દ્રષ્ટાંત આપ્યું. સ્વામીએ વાત કરી કે કૂતરો છે ને એ કૂતરો કેવો વફાદાર હોય. કૂતરો એ વફાદારી માટે ઓળખાય છે, લોયલ્ટી માટે એ ઓળખાય છે. તો કૂતરો છે એ જો તમારો હોય અને એ તમારો થઈને રહે, તમે જે કરો કહો એ પ્રમાણે કરતા પણ હોઈએ છીએ. આપણે જોઈએ છીએ કે લોકો પોતાના કૂતરાઓને ટ્રેન પણ કરે છે કે જુદું જુદું વસ્તુ એ કરી શકે, એ નિયમો પણ પાળે, ઘરના નિયમો પણ પાળે. ઘણા હરિભક્તોના ઘરે જઈએ છીએ તો આપણે જોઈએ છીએ કે કૂતરું હોય પણ એને પણ ખબર છે કે મંદિર રૂમમાં જવાનું નહીં. હવે મંદિર રૂમમાં જવું હોય એને કંઈક અહીંયા કંઈક આમ બોર્ડર ક્રોસ નથી કરવાનું કે આમ બાર્બ્ડ વાયર હોય ને આમ કહે ને કે આમ India પાકિસ્તાનની બોર્ડર કંઈ ક્રોસ નથી કરવાનું, પણ એને એટલું આમ સમજાઈ ગયું છે. અને એ સમજાઈ ગયું છે શા કારણથી? એને ખબર છે કે એ જે માલિક છે એ પ્રમાણે હું કરીશ ને તો પછી મને શું મળશે? મને ભોજન મળશે, મને કંઈક ટ્રીટ જે હોય છે ને એમને કંઈક સારું ખાવાનું ગમતું હોય એ પ્રમાણે છે ને મને મળશે. સ્વામી આ વાત કરી કે આ કૂતરો છે ને પણ વફાદાર છે કે આંગણાની બહાર છે ને ક્યારે જશે નહીં. પણ સ્વામીએ વાત કરી કે એ નિશ્ચિતપણું કેવું છે કે જો બે ત્રણ દિવસ સુધી તમે જો એ કૂતરાને ખાવાનું નહીં આપો ને તો પછી એ કૂતરો ક્યાં જશે?
બીજે, એ ખાવા શોધવા બીજે જશે, પછી એ વફાદારી છે ને એ રહેશે નહીં. એવી રીતે સ્વામી પોતે કહે છે કે આપણી વફાદારીની તપાસ છે ને એ કરવી. એ તપાસ કેવી રીતે કરવી કે આપણે પણ રહીએ છીએ, બાપ દાદાનો સત્સંગ હોય, વર્ષોથી હોય, પરંતુ જો પ્રાપ્તિમાં સો ટકા પ્રતીતિ ન હોય તો યથાર્થ સુખ તો એક બાજુ, પણ ક્યાં ને ક્યાંય આપણે પણ ભટકતા થઈએ, ક્યાં ને ક્યાંક આપણું ધાર્યું ન થયું હોય, આપણું માન ન સચવાયું હોય, અથવા આપણને કોઈક બોલી જાય કરી જાય, તો પણ પછી આપણે કંઈક એ વફાદાર રહીએ નહીં. એટલે સ્વામી કહે છે કે આ બધા નાના મોટા સ્વભાવના પ્રશ્નો બધા થાય છે, માનના પ્રશ્નો બધા થાય છે, દેશકાળ પણ આપણને લાગતા હોય છે, એ સંજોગો પણ એવા વિપરીત આવતા હોય છે, જ્યાં દરેકને પોતાને અલગ અલગ એવી વસ્તુઓ હોય છે કે જે આપણને સંપૂર્ણપણે આજે સત્સંગનું યથાર્થ સુખ છે ને એ આપણને આમ કહીએ કે ભોગવી શકતા દેતા નથી. તો પછી આપણે પણ એ વિચાર એ કરો. ઘણીવાર આપણે જોઈએ છે કે આમ ઘણા લોકો ઉત્સાહમાં પણ હોય છે, પણ ઘણીવાર આપણા મનમાં પણ મોડા વિચારો આવે. આ પરિસ્થિતિ જ્યારે થાય ને ત્યારે આપણી પણ અંતર વૃત્તિ કેવી થઈ જતી હોય છે. એવું નથી કે સામાન્ય આ વ્યક્તિઓનો ઈચ્છા, તો વચનામૃતમાં પણ એવા સદગુરુ સંતોએ પણ આવો પ્રશ્ન પૂછ્યો છે. પ્રથમનું ચોવીસમું વચનામૃતમાં બ્રહ્માનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામીનો મહિમા કેટલો, એમનો ત્યાગ પણ કેટલો, બધું કેટલું, કદાચ એ પોતા માટે નહીં પૂછતા હોય, બીજા માટે પૂછતા હોય, અથવા સત્સંગમાં જોતા હશે એ ભાવનાથી પૂછતા હોય. તો પ્રથમના ચોવીસમાં પણ બ્રહ્માનંદ સ્વામી શું કહે છે કે આટલો આટલી મોટી પ્રાપ્તિ થઈ છે, આપણને આમ ચિંતામણી, મહારાજે કીધું ને કે આપણને ચિંતામણી મળી છે, પણ એક બાળકના હાથમાં હોય એવી રીતે છે. સ્વામી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું કે એ ચિંતામણી છે બાળકના હાથમાં છે, આટલો બધો મહાત્મ્ય છે એ સમજાયો નથી ને, આ પ્રાપ્તિ સમજાઈ નથી ને, એટલે એ આનંદ છે ને એ આવતો નથી. આપણા અંતરમાં છે ને આઠો પોર એવું વર્તાતું નથી કે મને છે ને પ્રગટ પુરુષોત્તમ ભગવાન મળ્યા છે, એ પૂર્ણ કામપણું છે ને એ મને એ અનુભવાતું નથી. હવે આપણે આ વચનામૃત વાંચીએ ત્યારે આપણને લાગે આ તો કોઈકનો પ્રશ્ન હશે, પરંતુ નાના કે કે ઓછા વધતા અંશે આપણા સર્વનો પ્રશ્ન પણ આ છે. કારણ કે ઘણીવાર આપણે બહુ ઉત્સાહ હોય, કંઈક કાર્ય સિદ્ધ થયું હોય, આપણા ધાર્યા પ્રમાણે થયું હોય ને, તો બધું જ આપણો ઉત્સાહ તો આમ કોઈ પાર ના આવે એવો બધો ઉત્સાહ હોય. પણ કાંઈક નાનું મોટું થયું હોય, કોઈ આપણને કહી ગયું હોય, મોટા મોટું તો આપણી કોઈ આપણું ભૂલ બતાવે ને, તે વખતે બહુ વસમું લાગતું હોય છે. તો આપણે જોઈએ છે કે તે વખતે પણ આટલી મોટી પ્રાપ્તિ થઈ છે, તેમ છતાં અહીંયા બ્રહ્માનંદ સ્વામી શું કહે છે કે બાળકના હાથમાં ચિંતામણી આવી ગઈ ને સમજાય જ નહીં ને મહિમા, પૂર્ણકામપણું છે ને અનુભવાય નહીં ને, એ પ્રકારની સ્થિતિ એ થઈ જાય છે. તો એટલે આ કોન્ટેક્ટ સાથે ગુરુ આપણને કહે છે, મહંત સ્વામી મહારાજ આપણને કહે છે કે જો યથાર્થ સત્સંગનું સુખ અનુભવવું હોય ને સો ટકા આપણને એ પ્રતીતિ જો આવશે ને તો એ વસ્તુ છે ને થશે ને ત્યાર પછી ભલે આ બધી વાત કરીને આમ કહે ને કે આપણને આમ છૂટા મૂકી દીધા હોય એવું નથી. સ્વામીએ પોતે આપણને પણ પ્રેક્ટિકલ એક કહે ને કે રસ્તો, એક માર્ગ પણ આપ્યો છે.
પછી શ્રીજી મહારાજ બોલે એ પણ હરિભક્તમાં ખોટ છે, પોતાનું મન સ્થિર થયું છે એટલે કે શાંત છે અને ભગવાનનો નિશ્ચય યથાર્થ છે, તો પણ હૈયામાં અતિશય આનંદ આવતો નથી. આનંદ નથી આવતો, શાંતિ તો છે. હું ધન્ય છું, કૃતાર્થ થયો છું અને સંસારમાં જે જીવ છે તે કામ, ક્રોધ, લોભ એમાં હેરાન થતા ફરે છે. પછી કહે છે કે મને કરુણા કરીને પોતાનું સ્વરૂપ ઓળખાવ્યું અને કામ, ક્રોધ વિકારથી રહિત કર્યો અને નારદ સનકાદિક જેવા સમાગમમાં રાખ્યો છે, માટે મારું મોટું ભાગ્ય છે એવો વિચાર નથી કરતો ને આઠે પહોર અતિશય આનંદમાં નથી વર્તતો, એ મોટી ખોટ છે. જેમ બાળકના હાથમાં ચિંતામણી તેનું મહાત્મા નથી એટલે તેને આનંદ નથી. જો આનંદની વાત આવી ને બધે, તો કારણ શા માટે બતાવ્યું? આવી આવું કેમ અંતર સૂનું કેમ રહે છે? મારું મોટું ભાગ્ય છે એવો વિચાર નથી કરતો. જો વિચાર આવ્યો ને કે મને આવી રીતે ભગવાને નિશ્ચય કરાયો, પોતાનું સ્વરૂપ ઓળખાયું, મને બધી રીતે સુખ શાંતિ આપી, બધું કર્યું, મારું મન સ્થિર થઈ ગયું વિષયમાં, તો પણ મને હું જેમ બાળકના હાથમાં ચિંતામાં એનું મહાત્મા નથી એટલે મહિમા નથી આપણને, એટલે મહિમા સહિત નિશ્ચય નથી, એ વાત કરવા માગે છે.
વિચાર નથી આવતો.
હું તમને આ વાત કરી દઉં, એક આનંદ શબ્દ છે ને બહુ પ્રાસાદિક છે. શ્રીજી મહારાજનું નામ છે ને રામાનંદ સ્વામી શું પાડેલું?
સહજાનંદ,
સહજાનંદ. અને પરમહંસોનું
બધાનંદ,
નંદ નહીં પણ આનંદ પંક્તિના એવું કહેવું જોઈએ આપણે કે સંધિને લીધે નંદ, બ્રહ્મ આનંદ, આનંદ આનંદ આનંદ.
આનંદ, આનંદ પંક્તિ બધા. હા, બ્રહ્મ આનંદ, બધા આનંદ.
યોગી બાપા કીધું કે પોતાના બ્રહ્મ સ્વરૂપપણાનો આનંદ ક્ષણ પણ મોડો પડવા દેવો નહીં. અને જો તમે સહન કરશો તો તમને શાંતિ અને આનંદના ફુવારા છૂટશે. તમે યોગી ગીતામાં જો આજ સખી આનંદની હેલી, જો આ બધા આનંદ શબ્દ બહુ પ્રાસાદિક કહેવાય. તો અહીંયા એવું કહે છે કે તમે વિચાર નથી કરતા, પ્રાપ્તિ જે થઈ છે, ચિંતામણી મળી છે, એનો બાળકના હાથમાં છે. એમ આપણને આવું મોટું પ્રાપ્તિ થઈ પણ આપણે એટલા માટે ઘડીએ ઘડીએ મહંત સ્વામી મહારાજને કહેવું પડે છે આપણને કે ભાઈ તમને બહુ વસ્તુ મળી છે, વિચાર કરો, વિચાર કરો, આજ્ઞા કરવી પડે છે. અહીંયા સૌથી પહેલા આપણને આજ્ઞા કરી હતી અહીંયા બાપાનું જે સપ્ટેમ્બરની તેરમીએ રોબિન શ્રી હતા ત્રેવીસમાં પોતાનો જન્મદિવસ, કે સ્વામી બધા પ્રશ્નોનું સમાધાન સમાજ બાપા કે પંદર મિનિટ રોજ કરો. પછી આ દિવાળી વખતે પણ પત્ર લખ્યો બાપાએ, તમે વાંચ્યો હશે બધાએ, કે પંદર મિનિટ તમે કરો તો અક્ષરધામ રૂપ થઈ જવાશે અને સત્પુરુષના ભાવને પામી જશે. કેટલું મોટું કહ્યું કે એમાં બધા સમાધાન છે. કામ ક્રોધાદિ કે બળી જશે, સ્વભાવના ભૂક્કા બોલી જશે, નહીં કે શું સ્વભાવ પર શત્રુપણું રાખવું ને બધા વિચાર ઘણા બધા કરવા પડે. પણ આમાં આ વિચારમાં બધું આવી જાય, એટલે કે બહુ જ મહત્વનો વિચાર છે. તો એટલા માટે કે છે. હવે એક બે વચન વાંચીને પૂરું કરીશું આપણે. એમાં જો આ વાત કરી છે પ્રથમનો ઇઠ્યોતેરમો. પછી લક્ષ્મણ સ્વામી પૂછ્યું છે ભગવાનને ભગવાનના સંતો જે સમાગમ તે આશ્ચર્ય સરખો કેમ જણાય, સમજીએ તો જણાય, અને આઠે પહોર અહો અહો સરખું એટલે કે આનંદ કેવી રીતે વર્તે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે જે ભક્ત એમ સમજે છે ભગવાનના સંતે સર્વે વૈકુંઠ, ગોલોક અને બ્રહ્મપુર તેના નિવાસી છે, તે તે સંતને પરમેશ્વર જ્યાં બિરાજમાન છે ત્યાં જ એ સર્વે ધામ છે અને સંત ભેળો મારો નિવાસ થયો તે મારું અતિ બડું ભાગ્ય છે. એવી રીતે સમજે તો આઠે પહોર આશ્ચર્ય સરખું રહે અને આઠે પહોર આનંદના સમુદ્રમાં ઝીલતો રહે. કારણ કે આનંદ છે ને લિમિટેડ નથી, સુખની લિમિટેશન છે. તમને કયો આઈસ્ક્રીમ ભાવે, કઈ ફ્લેવરનો? ચોકલેટ ભાવે, બદામ પિસ્તા ભાવે, કયો ભાવે કે ના ભાવે? કયો ભાવે? હે, કાજુ દ્રાક્ષ ભાવે. તો ચલો તમે કેટલા કપ ખાઈ શકો? બે ત્રણ, પછી ચોથો, પછી પાંચમો, છઠ્ઠો, પછી દસમો ખાવ તો એટલું દસ ગણું સુખ આવે ને, તો શું થાય? ઓલ થઈ જાય, પતી ગયું, બસ. લિમિટેશન છે. એટલે લોકો મરી જાય છે, ડ્રગ લે, ઓવરડોઝ લે, મરી જાય, કારણ કે લિમિટેશન, એનાથી વધારે લેવાય જ નહીં તમારથી. બધા વ્યભિચારમાં ચડી જાય સુખ એમાં માનીને, પણ એ તો દુઃખી જ થાય છે, કારણ કે એનું નરક જેવું જ થઈ જાય પછી તો. લિમિટેશન છે. શાંતિ પણ ઝીરો આવી જાય, મન ફ્રીઝ થઈ જાય ને એટલે ઝીરો થઈ ગયું. પણ આનંદનો તો સમુદ્ર છે, કારણ કે ઇન્ફાઇનાઇટ છે. સુખનું નેગેટિવ શું?
દુઃખ,
દુઃખ. અને શાંતિનો અશાંતિ.
અશાંતિ છે જ નહીં.
આનંદ એટલે આનંદ. હવે એક બીજું કોટ વાંચીએ આપણે છેલ્લો. આમાં એવું છે, લખ્યું છે કે પ્રથમનો ત્યાં પછી પરમ ચૈતન્ય સ્વામી પૂછ્યું છે, હે મહારાજ, જેને ભગવાનનો પરિપક્વ નિશ્ચય હોય તેને કેવી જાતના ઘાટ થાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને પરિપક્વ નિશ્ચય હોય તેના મનમાં એમ રહે છે મારે સર્વે પ્રાપ્તિ થઈ રહી છે. જ્યાં પ્રત્યક્ષ ભગવાન છે ત્યાં જ પરમધામ છે. આ સંત સર્વે નારદ સનકાદિક જેવા છે. એટલે એકલું ભગવાન સંત નહીં, પણ આપણા બધા સંતો છે સંસ્થાના. અને સત્સંગી સર્વે તેના જેવા ઉદ્ધવ, અક્રૂર, વિદુર, સુદામા અને વૃંદાવનના ગોપ જેવા છે. અને બાઈ હરિભક્તો છે જેવી ગોપીઓ, દ્રૌપદી, કુંતાજી, સીતા, રૂક્ષ્મણી, લક્ષ્મી, પાર્વતી એવી છે. હવે મારે કાંઈ કરવું રહ્યું નથી. અને ગોલોક, વૈકુંઠ, બ્રહ્મપુર તેના પામનું એવી રીતના ઘાટ થાય ને પોતાના હૃદયમાં અતિ આનંદ વર્તે.